નમસ્કાર મિત્રો, ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી ગુજરાતની દીકરીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. જે દીકરીઓ ધોરણ 9થી 12માં ભણે છે તેમના માટે ગુજરાત સરકાર દ્વારા બે યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેના નામ છે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના. આ યોજના અંતર્ગત ધોરણ 9થી 12ની દીકરીઓને 75,000 રૂપિયા સ્કોલરશીપ મળશે. હા મિત્રો, 75,000 રૂપિયા સ્કોલરશીપ. આ રકમ કોઈ નાની સૂની નથી. તો જો તમારી દીકરી, તમારા સગા સંબંધીની દીકરી કે તમારી આડોશ પાડોશની કોઈ દીકરી ધોરણ 9થી 12માં ભણતી હોય તો આ યોજના વિશે તેમને જરૂર જણાવજો, જેથી કોઈ પણ દીકરી આ 75,000 રૂપિયાની સ્કોલરશીપથી વંચિત ના રહે. તો આજના વિડીયોમાં આપણે આ બંને યોજનાઓ વિશે વિસ્તારથી માહિતી મેળવીશું કે કોને કોને સ્કોલરશીપ મળશે, કઈ રીતે સ્કોલરશીપ મળશે, એની લાયકાત શું છે, એ બધી જ માહિતી આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવા જ બીજા મહત્ત્વના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના વિશે વિસ્તારથી જોઈએ. પહેલી યોજના છે મિત્રો, નમો લક્ષ્મી યોજના. તો આ યોજના માટે જે લાભાર્થી છે તેની પાત્રતા શું હશે કે રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને જે નીચે મુજબ ત્રણ શરતો છે એ શરતોને આધીન આ રૂપિયા આપવામાં આવશે. તો કઈ શરતો છે તે આપણે જોઈએ. તો જુઓ મિત્રો, તમને અહીંયા શરતો આપેલી છે. તો પહેલી શરત છે કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય. એટલે કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં ધોરણ 8 સુધીનો અભ્યાસ કર્યો હોય અને હવે ધોરણ 9માં પ્રવેશ લીધો હોય તેને આ સ્કોલરશીપ મળશે. બીજી શરત છે કે રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત, આપણે જે આરટીઈ અંતર્ગત જેને 1થી 8માં પ્રવેશ મળે છે તે વિદ્યાર્થીઓએ 1થી 8નો અભ્યાસક્રમ પૂર્ણ કરી 9મામાં પ્રવેશ મેળવેલો હોય તો એ વિદ્યાર્થીનીને સ્કોલરશીપ મળશે. અને ત્રીજી અને છેલ્લી શરત છે કે ઉપરની એ અને બી ઉપરની બંને શરતો સિવાય જે વિદ્યાર્થીનીઓ કોઈ પણ પ્રાથમિક શાળામાં કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલી હોય અને 1થી 8 ધોરણ પૂર્ણ કરેલ હોય અને જેની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી હોય તેને આ સ્કોલરશીપ મળશે. ઉપરની જે બે શરતો છે મિત્રો, એ બે શરતોમાં તમારે આવકની મર્યાદા નથી. પણ બીજી અન્ય સ્કૂલોમાં જે ભણેલા વિદ્યાર્થીઓ હોય પ્રાઇવેટમાં, એના માટેની શરત એ છે કે એના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. હવે આપણે જોઈએ કે આ રકમ તમને કઈ રીતે મળશે. ત્રીજો મુદ્દો છે મળવાપાત્ર સહાય. તો આ namo lakshmi yojana છે તેના અંતર્ગત ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000 રૂપિયા સ્કોલરશીપ મળશે. એમાં તમે પહેલો મુદ્દો જુઓ કે ધોરણ 9 અને 10માં 20,000 મળશે અને ધોરણ 11 અને 12માં 30,000, એ રીતે કુલ તમને 50,000 મળશે. પહેલો મુદ્દો તમે જુઓ કે ધોરણ 9 અને 10માં કુલ 20,000 મળશે અને આ સહાય પૈકી 9 અને 10 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે 500 રૂપિયા દર મહિને મળશે. એ રીતે ધોરણ 9માં 5,000 અને ધોરણ 10માં 5,000, એટલે કે કુલ તમને 9મા અને 10મા ધોરણમાં 10,000 રૂપિયા મળશે. અને બાકીના 10,000 રૂપિયા છે તે તમે ધોરણ 10ની પરીક્ષા પાસ કરો, ધોરણ 10ની પરીક્ષા પાસ કરો, તમારી માર્કશીટ આવે પછી 10,000 રૂપિયા તમને મળશે. એટલે કે ધોરણ 9 અને 10માં તમને કુલ 20,000 રૂપિયા મળશે. હવે બીજો મુદ્દો જોઈએ, ધોરણ 11 અને 12ના મળી કુલ 30,000 તમને ચૂકવવામાં આવશે. તો આ સહાય પૈકી 11 અને 12 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે રૂપિયા 750, એટલે કે ધોરણ 11માં કુલ તમને 7,500 અને ધોરણ 12માં કુલ 7,500, એમ બંને વર્ષના મળી કુલ 15,000 રૂપિયા તમને ચૂકવવામાં આવશે. અને જ્યારે તમે 12મું ધોરણ પાસ કરી લો ત્યારે બીજા 15,000 રૂપિયા ચૂકવવામાં આવશે. એટલે જ્યારે તમે 12મું ધોરણ પાસ કરશો ત્યારે જ બાકીની 15,000 રૂપિયા સ્કોલરશીપ મળશે, ત્યાં સુધી મળશે નહીં. તો આ રીતે namo lakshmi yojana અંતર્ગત કુલ 50,000 રૂપિયા સ્કોલરશીપ આપવામાં આવશે. આગળનો મુદ્દો છે મિત્રો, સહાયની રકમની ચૂકવણીની પ્રક્રિયા, કે આ સ્કોલરશીપ namo lakshmi yojana અંતર્ગત તમને કઈ રીતે આપવામાં આવશે, એની આખી પ્રક્રિયા શું છે. તો આમાં જે મુદ્દા વિદ્યાર્થીઓને અસર કરે છે એ હું તમને જણાવું. દાખલા તરીકે ત્રીજો મુદ્દો છે, જુઓ તો ત્રીજો મુદ્દો એવું કહેવા માગે છે કે આ સ્કોલરશીપની રકમ જે વિદ્યાર્થીની કે જે દીકરી ભણે છે એના મમ્મીના એકાઉન્ટમાં જ આવશે, વિદ્યાર્થીના એકાઉન્ટમાં આવશે નહીં.
એની મમ્મીના એકાઉન્ટમાં ફરજિયાત આવશે. અને જેની મમ્મી હયાત ન હોય કે જેની માતા ન હોય એવા સંજોગોમાં વિદ્યાર્થીનીના ખાતામાં આવશે. બાકી બધી જ દીકરીઓને પોતાની મમ્મીના ખાતામાં આ સ્કોલરશીપ આવશે. પછી આગળનો મુદ્દો જે તમને અસર કરે છે એ હું તમને જણાવું છું. તો હવે આગળનો મુદ્દો છે આઠમો, એ મુદ્દો જુઓ કે શૈક્ષણિક વર્ષ 2023-24માં ધોરણ 8થી 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. એટલે હવે 2024-25માં જે કોઈ વિદ્યાર્થી ધોરણ 9થી 12માં પ્રવેશ મેળવશે એને આ સ્કોલરશીપ મળશે. આગળનો મુદ્દો, નવમો મુદ્દો કે ખાસ ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થીનીઓએ કે તમારી વર્ષ દરમિયાનની 80% હાજરી ફરજિયાત હોવી જોઈએ. ગમે ત્યારે ઉપરથી કોઈ અધિકારી તમારી તપાસમાં આવે અને જો તમે સ્કૂલમાં હાજર ના હોય અને તમારી હાજરી પૂરેલી હોય કે એવું કંઈ પણ જાણવામાં આવશે તો તમને આ સ્કોલરશીપ મળશે નહીં અને તમારી સ્કોલરશીપ બંધ થઈ જશે. એટલે વિદ્યાર્થીઓની હાજરી ગમે ત્યારે અધિકારી દ્વારા તપાસ કરવામાં આવશે અને 80% હાજરી ફરજિયાત હોવી જોઈએ. જો 80% હાજરી ઓનલાઈન પૂરેલી નહીં હોય તો એ દીકરીની સહાય છે કે સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવશે. પછી દસમો મુદ્દો જુઓ કે કોઈ પણ કારણસર જો કોઈ વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દે તો એવા કિસ્સાઓમાં આગળની સહાયની રકમ મળવાપાત્ર રહેશે નહીં. એટલે તમારે ધોરણ 12 સુધી અભ્યાસ કરવો ફરજિયાત છે. તમે ધોરણ 9થી 12માં કોઈ પણ ધોરણમાં તમે ભણવાનું મૂકી દો તો તમને સહાયની રકમ મળશે નહીં. આગળનો મુદ્દો, 11મો મુદ્દો કે રિપીટર વિદ્યાર્થીનીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. કોઈ પણ ધોરણમાં કોઈ વિદ્યાર્થી 2 વર્ષ કરે તો એને એક જ વાર સ્કોલરશીપ મળશે, બીજી વાર બીજું ધોરણ ભણે તો એને એ સ્કોલરશીપ મળશે નહીં. પણ પછી આગળના વર્ષમાં આગળનો અભ્યાસ ચાલુ થાય તો એને પાછી સ્કોલરશીપ મળશે. એટલે કે ધોરણ 9માં પ્રવેશ લીધો અને કોઈ દીકરી નપાસ થઈ તો બીજી વખત નવમું ભણે એમાં સ્કોલરશીપ નહીં મળે, પણ વળી પાછા 10મા ધોરણમાં 11મા ધોરણમાં ભણશે તો એને સ્કોલરશીપ મળશે. આગળનો મુદ્દો જોઈએ, 12મો મુદ્દો કે બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કર્યેથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તે પછી મળવાપાત્ર રહેશે. જે કિસ્સાઓમાં વિદ્યાર્થીની એકથી વધારે પ્રયત્ને બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તેવા કિસ્સામાં બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે ત્યારે સહાય મળવાપાત્ર થશે. એટલે જે રકમ તમે ધોરણ 10 અને ધોરણ 12 પાસ કરો પછી જ મળવાની છે, એ તમે પાસ કરશો પછી જ મળશે. પછી ભલે તમે એક વર્ષે પાસ કરો કે 2 વર્ષે પાસ કરો, કોઈ દીકરી નપાસ થાય અને 2 વર્ષે ધોરણ 10 કે ધોરણ 12 પાસ કરી શકે તો એને એ ધોરણ પાસ કર્યા પછી જ આગળની સ્કોલરશીપ મળશે. છેલ્લો મુદ્દો, 13મો મુદ્દો કે વિદ્યાર્થીનીને સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ મળશે. બીજી કોઈ પણ યોજનાનો તમે લાભ લેતા હોય છતાં પણ તમને આ યોજનાનો લાભ તો મળશે જ. તો મિત્રો, આ હતું namo lakshmi yojana સ્કોલરશીપ યોજના. હવે આપણે નમો સરસ્વતી યોજના સ્કોલરશીપ વિશે જોઈએ. તો આગળની બીજી યોજના છે મિત્રો, યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો આ યોજના માટે વિદ્યાર્થીની પાત્રતા શું છે અને એની શરતો શું છે તે આપણે જોઈએ. તો આગળનો મુદ્દો છે મિત્રો, બીજો મુદ્દો કે લાભાર્થીની પાત્રતા. તો જે વિદ્યાર્થીઓ ધોરણ 10ની બોર્ડ પરીક્ષામાં 50% કે તેથી વધુ ગુણ મેળવી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અથવા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા પ્રાપ્ત રાજ્યની સરકારી, અનુદાનિત અને સ્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તો તમને નીચેની શરતોને આધીન સ્કોલરશીપ આપવામાં આવશે. શરત શું છે કે ધોરણ 10માં 50% કે તેથી વધારે ગુણ હોવા જોઈએ. 50% કરતાં ઓછા ગુણ હશે એને આ સ્કોલરશીપ મળશે નહીં. અને જે દીકરીઓ ધોરણ 10 પાસ કરી 50% કરતાં વધારે ગુણ સાથે ધોરણ 10મું પાસ કરી અને ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેને જ આ સ્કોલરશીપ મળશે. એની બે શરતો છે. પહેલી શરત કે જેને રાજ્યની સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 9મું અને 10મું પૂર્ણ કરેલ હોય એમને જ આ સ્કોલરશીપ મળશે. અને બીજો મુદ્દો છે કે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં ધોરણ 9 અને 10 પૂર્ણ કરેલ હોય પણ એમના કુટુંબની વાર્ષિક આવક કેટલી હોવી જોઈએ? 6 લાખ કે તેથી ઓછી હોય તો એમને મળશે. એટલે કે દરેક દીકરીઓ ગુજરાતની જે ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તો એ બધાને જ આ નમો સરસ્વતી યોજના હેઠળ જે 25,000 રૂપિયા સ્કોલરશીપ છે તે તમને મળવાપાત્ર થશે. પણ આ બે શરતોનું મિત્રો તમારે પાલન કરવાનું છે કે પહેલું, રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં તમે 9મું અને 10મું ભણેલા હોવા જોઈએ અને આ ના હોય તો તમે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં ધોરણ 9 અને 10 ભણેલા હોય પણ તમારા કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય અને તમે જો ધોરણ 10મામાં 50% કરતાં વધારે ગુણ મેળવેલા હોય અને તમે વિજ્ઞાન પ્રવાહમાં જાઓ 11 12માં તો તમને આ 25,000 રૂપિયા સ્કોલરશીપ મળશે.
ત્રીજો મુદ્દો છે મળવાપાત્ર સહાય. તો આ યોજના હેઠળ તમને ધોરણ 11 અને ધોરણ 12માં કુલ મળી 25,000 રૂપિયા ચૂકવવામાં આવશે. બીજો મુદ્દો કે ધોરણ 11 માટે તમને 10,000 રૂપિયા અને ધોરણ 12 માટે તમને 15,000 રૂપિયા, એ રીતે કુલ 25,000 રૂપિયા મળશે. તો ત્રીજો મુદ્દો છે ધોરણ 11 અને 12ના શૈક્ષણિક વર્ષો દરમિયાન 10 માસ માટે 1000 મુજબ વાર્ષિક રૂપિયા 10,000 એ પ્રમાણે બંને વર્ષના મળી કુલ 20,000 ચૂકવવામાં આવશે. એટલે કે એક મહિનાના 1000 તો 10 મહિનાના 10,000, એટલે ધોરણ 11ના 10,000 અને ધોરણ 12ના 10,000 તમને મળશે. અને બાકીના જે 5,000 રૂપિયા છે એ તમે ધોરણ 12ની પરીક્ષા જ્યારે પાસ કરશો, તમારી પાસે માર્કશીટ આવશે ત્યારે જ બાકીના 5,000 તમને ચૂકવવામાં આવશે. એટલે ધોરણ 12 બોર્ડની પરીક્ષા પાસ કરવી પણ ફરજિયાત છે. જો તમે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ નહીં કરો તો આ 5,000 રૂપિયા બાકીની સ્કોલરશીપ છે એ તમને મળશે નહીં. એટલે ધોરણ 12 પાસ કરો પછી જ બાકીના 5,000 મળશે. હવે આગળ છે કે સહાયની રકમની ચૂકવણીની પ્રક્રિયા. આ 25,000 રૂપિયા જે તમને સ્કોલરશીપ મળશે એ કઈ રીતે તમને ચૂકવવામાં આવશે? તો તમને જે લાગુ પડતા મુદ્દા છે એની જ હું તમને સમજ આપીશ, બીજા મુદ્દાની સમજ આપીશ નહીં. જુઓ, ત્રીજો મુદ્દો છે જે તમને અસર કરે છે, એટલે કે આ સ્કોલરશીપની રકમ વિદ્યાર્થીનીના ખાતામાં આવશે નહીં. જે દીકરી અભ્યાસ કરે છે એની માતાના ખાતામાં જ આ સ્કોલરશીપ આવશે. અને જે દીકરીઓને પોતાની માતા હયાત નથી એવા સંજોગોમાં તે દીકરીના ખાતામાં આવશે. બાકી બધી જ દીકરીઓને પોતાની માતાના ખાતામાં આ સ્કોલરશીપ આવશે. આગળનો મુદ્દો છે મિત્રો, મહત્વનો મુદ્દો, આઠમો મુદ્દો કે આ યોજનાનો લાભ જે દીકરીઓ લેશે એની ઓનલાઈન હાજરી ફરજિયાત ભરવાની રહેશે. અને તમે નવમો મુદ્દો જુઓ કે વિદ્યાર્થીની હાજરી 80% સરેરાશ હોવી જોઈએ. કોઈ પણ અધિકારી તમને જાણ કર્યા વગર તમારી શાળામાં તમારી તપાસ કરવા માટે આવશે તો તમે શાળામાં હાજર હોવા જોઈએ અને આગળના મહિનામાં તમારી 80% હાજરી હોવી જોઈએ. જો તમારી 80% હાજરી થતી હશે નહીં તો આ સ્કોલરશીપની રકમ તરત જ બંધ કરી દેવામાં આવશે, તમને સ્કોલરશીપ મળશે નહીં. એટલે તમારી શાળામાં 80% હાજરી હોવી ફરજિયાત છે. ગમે ત્યારે અધિકારી તમને જાણ કર્યા વગર તમારી તપાસમાં આવી શકે છે. છેલ્લો મુદ્દો, દસમો મુદ્દો છે મિત્રો કે કોઈ પણ કારણસર જો કોઈ વિદ્યાર્થી અધવચ્ચે શાળા છોડી દે કે ધોરણ 11 અને 12માં જ્યારે અધવચ્ચે કોઈ દીકરી ભણવાનું મૂકી દે તો બાકીની સહાયની રકમ તેને મળવાપાત્ર રહેશે નહીં. જેટલી રકમ મળી ગઈ એટલી મળી ગઈ, આગળની સ્કોલરશીપ મળશે નહીં. દાખલા તરીકે કોઈ દીકરી ધોરણ 11માં અભ્યાસ કરે અને ધોરણ 12માં અભ્યાસ ના કરે અને ભણવાનું મૂકી દે તો ધોરણ 11ની સ્કોલરશીપ મળશે, પણ ધોરણ 12ની સ્કોલરશીપ મળશે નહીં. જ્યારથી તમે ભણવાનું મૂકી દેશો ત્યારથી તમારી સ્કોલરશીપ બંધ થઈ જશે. તો મિત્રો, આ હતી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો મિત્રો, આ હતી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાની માહિતી. હું વિશ્વાસ રાખું છું કે આ બંને યોજનાઓ વિશે તમે બરાબર સમજી ગયા હશો. છતાં પણ તમને કોઈ પ્રશ્ન થાય તો તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો, હું તેનો જવાબ આપીશ. અને વધારેમાં વધારે વિદ્યાર્થિનીઓ સુધી તમે આ મેસેજ પહોંચાડજો, આ વિડીયો પહોંચાડજો. તમારા સગા સંબંધીમાં કે તમારા કોઈ મિત્ર વર્તુળમાં કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ દીકરી ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી હોય તો એને આ વિડીયો શેર કરજો, જેથી એ પણ આ સ્કોલરશીપનો લાભ લઈ શકે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા મહત્ત્વના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.